આભાર. નમસ્કાર દર્શક મિત્રો, હું છું એસ્ટ્રોલોજર કુમારભાઈ ગાંધી. તો દર્શક મિત્રો, આપણે દર વખતે કાંઈક કંઈક નવી ટિપ્સ આપતા હોઈએ છીએ અને જીવનમાં સફળતા મેળવવા ખૂબ જ સંઘર્ષ કરવો પડે છે. એની સાથે સાથે ઘણી વખત જન્મના ગ્રહો, તમે કેટલા બુદ્ધિશાળી છો, એ કેટલા ઈમાનદાર છો એ બહુ મહત્ત્વનું નથી હોતું, પણ તમારા ગ્રહો ક્યારેક એવી ચાલમાં ગોઠવાઈ જાય છે કે તમે આમ કહેવાય ને કે આમ ઝાડમાં સપડાતા જાઓ એવું તમને લાગતું હોય છે. હવે ખાસ કરીને અત્યારે બે વસ્તુ બહુ મહત્ત્વની છે. એક તો લગ્ન જીવન અને આર્થિક સ્થિતિ. આર્થિક સ્થિતિ એટલે નોકરી ધંધો. હવે નોકરી ધંધામાં અત્યારે ખૂબ જ મંદી બતાવે છે, ખૂબ જ સંઘર્ષ બતાવે છે. અહીં મિડલ ક્લાસ માણસોએ તો ખૂબ સતર્કતા રાખવી જોઈશે. અને ઘણી વખત તમે કોઈ વ્યક્તિ સાથે જાઓ ને તો તમારી અંદરની શક્તિઓ પણ એ વ્યક્તિઓ ખેંચી લેતા હોય છે, કેમ કે એની ઓરા એટલી બધી ખરાબ હોય છે કે જેમ કે ભાઈ દૂધ હોય એમાં એક જ ટીપું લીંબુનું પડી જાય ને તો આખું દૂધ બગડી જાય. એમ તમે ખૂબ સ્વસ્થ અને તંદુરસ્ત હો, પણ તમારી સાથે કોઈ એક જ વ્યક્તિ એવી હોય, એની ફક્ત એની એની છાયા પણ તમને નુકસાન કરી શકે. આવા મારી જિંદગીના અનુભવોથી હું કહું છું. મારી અત્યારે એમ કહેવાય ને કે હું તો બ્રિટિશ ગવર્મેન્ટનો જન્મેલો છું. હવે મારી જિંદગીમાં પણ હું હોશિયાર છું એવું નથી કહેતો, ખૂબ ભૂલ કરતો હોઉં છું. અને મારો એક મકસદ છે કે મેં જ્યાં જ્યાં ભૂલો કરી છે, જ્યાં જ્યાં હું પછડાટો ખાધી છે, એ પછડાટો હું ધ્યાનમાં રાખું છું અને બીજા લોકોને એ પછડાટો ન આવે, બીજા લોકો એની જિંદગીમાં એ ભૂલ ન કરે એટલે ખાસ એને સમજાવું છું કે ભાઈ મેં મારી જિંદગીમાં આ રીતે આ તરફ જતો હતો તો મને આવી તકલીફ થઈ, તો તમે આ તરફ ન જતા. કેમ કે અનુભવી લોકો હોય ને એમાં ગ્રહ કામ ન આવે. ઘણી વખત એક સરખા ગ્રહ હોવા છતાંય ઘણી વખત ફળાદેશ અલગ અલગ હોય, તો ઘણી વખત વ્યક્તિના અનુભવો એ જિંદગીની બહુ મોટા મોટી સફળતાની ચાવી છે. જેમ કે કોઈ ડૉક્ટરો હોય એ ખૂબ અનુભવી હોય તો એને ખબર હોય કે ક્યાં ક્યાં મારે ધ્યાન રાખવાનું છે, બરાબર છે. એમ કોઈ પણ સફળ વ્યક્તિ હોય, કોઈ નેતા હોય, કોઈ વકીલ હોય, આ બધા લોકોને ખ્યાલ હોય કે મારે ક્યાં ક્યાં સતર્કતા રાખી અને મારી પાસે આવતા લોકોને મારે સાચું અને સારું માર્ગદર્શન દેવાનું છે. ઘણી જગ્યાએ મિત્રો પૈસા બહુ મહત્ત્વના નથી હોતા, પણ તમને એક વખત જો ક્યાંય ખાઈમાં તમે પડી જાઓ ને તો એમાંથી બહાર નીકળવું મુશ્કેલ હોય છે. તો મારી જિંદગીની અંદર મેં ઘણી બધી ભૂલો કરેલી છે અથવા તો ભૂલો કરાવવામાં આવેલ છે. એ વસ્તુ અત્યારે ગૌણ છે, કેમ કે ઘણી વખત તમને કોઈ ઉપર વધુ પડતો વિશ્વાસ રાખી અને એના માર્ગદર્શન નીચે તમે હાલતા હો, તમને એમ લાગતું હોય કે આ મારા માટે ભગવાન છે, અને એ વ્યક્તિ તમને પ્રોપર માર્ગદર્શન ન આપે અને તો તમને ઘણી વખત એવું થાય કે ભાઈ આવું કેમ થયું. તો ઈશ્વર પ્રત્યે શ્રદ્ધા રાખવી. એક વસ્તુમાં હું માનું છું કે ઈશ્વર તો છે જ, પણ ઘણી વખત અમુક સમય એવો હોય ને, ધારો કે રામ ભગવાનનો રાજ્યાભિષેક સવારે કરવાનો હતો, આગલે દિવસે નક્કી થઈ ગયું હતું કે રાજ્યાભિષેક રામ ભગવાનનો કરવાનો છે. એને બદલે રાત્રે જ સમય ફરી ગયો અને એ જ સમયના જે જ્યોતિષીઓ હશે એ રાજાના જ્યોતિષીઓએ આવી રીતે નક્કી કરેલું, પણ કદાચ કુદરતને કે ઈશ્વરને એ વસ્તુ મંજૂર નહીં હોય તો રામ ભગવાનને રાજ્યાભિષેકને બદલે વનવાસ જવું પડ્યું. તો આવા ઘણા બધા ઉદાહરણો છે. જ્યોતિષોને પણ ગ્રહો નડતા હોય છે. મારી જિંદગીમાં મને ઘણા બધા ગ્રહો નડે છે, ઘણા બધા નિર્ણયો નડે છે. હવે જ્યારે જ્યારે મેં ભૂલું કરેલી છે એને હું એક મારી એમ કહું ને કે તમે એક વખત પરીક્ષામાં નપાસ થયા પછી તમે ફરીથી પરીક્ષામાં જો વ્યવસ્થિત રીતે ધ્યાન આપો તો તમે બીજી વખત સો ટકા પાસ થઈ જાઓ. એટલા માટે કે છ માસિક અને બાર માસિક પરીક્ષા એટલા માટે જ લેવાય છે કે તમને જે છ માસિકની પરીક્ષામાં જો તમને નબળું રિઝલ્ટ આવે તો તમે સતર્ક થઈ જાઓ, તો તમને બાર માસિકની પરીક્ષામાં સો ટકા પાસ થઈ જાઓ. જો તમે છ માસિકની પરીક્ષામાં નિષ્ફળ થયા પછી બાર માસિક પરીક્ષાનું પણ બહુ ધ્યાન ન આપો કે ના ના હવે આ તો આમાં કંઈ નહીં આવે, તો તમને નિષ્ફળતા મળશે. તો મિત્રો, જીવનની અંદર મારે ખાસ દર્શકોને કહેવાનું કે લગ્ન જીવનની અંદર કોઈ તકલીફો ઊભી થાય, કોઈ સમસ્યા ઊભી થાય તો શું કરવું? ચોક્કસ હું આપને સારું માર્ગદર્શન આપી શકીશ અને હું એવું માનીશ કે લોકોના આશીર્વાદ લઉં છું, કેમ કે મને ખબર છે કે આ બધા પ્રશ્નો બહુ ભયાનક હોય છે અને જે લોકો લાગણીઓવાળા છે એ લોકોને તકલીફ પડે છે. બાકી થર્ડ ક્લાસ માણસો હોય એને કોઈ માનસિક રીતે ફેર નથી પડતો. તો ખાસ કરીને અત્યારે આ એપિસોડ તમે જોઈ અને તમારા મિત્રોને પણ કહેજો કે શેર કરજો. આ એપિસોડ ફેસબુકમાં, સિટી ન્યૂઝમાં પણ તમને જોવા મળશે અને ખાસ કરીને સગાઈ લગ્ન કરવામાં ઉતાવળ ન કરવી, નંબર એક. ઘણા લોકો એવું વિચારતા કે મારા મામાની દીકરીને થઈ ગયું, ભાઈની દીકરીને થઈ ગયું, ભાઈના દીકરાને થઈ ગયું, એ બધું ન વિચારો. કેમ કે સૌ સૌના અલગ અલગ કર્મો હોય છે અને ઘણી વખત આપણે એવું વિચારવાનું કે આપણે ક્યાંક તકલીફમાં હોય તો ઈશ્વરને પ્રાર્થના કરવાની કે ભગવાન, મારા કોઈ ગયા જન્મના આવા કર્મ થઈ ગયા હશે તો મને માફ કરો. કદાચ તમે આ જન્મમાં કોઈ ખરાબ કર્મ ન કર્યા હોય તો પણ ઈશ્વર તમને ચોક્કસ મદદ કરશે. તમારા ખરાબ કર્મો એની સાથે તમારા સારા કર્મો હશે તો તમને કોઈ તકલીફો નહીં થાય. હવે આ સિવાય તમારે શું કરવાનું? કોઈ જરૂરિયાતવાળી વ્યક્તિને મદદ કરવી ચોક્કસ. મારી પાસે ઘણા લોકો જન્માક્ષર બતાવે, કોઈ બીમારીનું પૂછવા આવતા હોય તો એની પાસેથી ચાર્જ પણ નથી લેતો. એ હજાર રૂપિયા ટેબલ ઉપર મૂકે તો એને કહું કે તમે રાખો, તમને કામ આવશે. કેમ કે હું પૈસા ખાતર કામ નથી કરતો અને આ ઉંમરે કામ કરી શકું છું એ પણ એક મોટી ઈશ્વરની કૃપા છે. ખૂબ જ લોકોની મારી ઉપર ચાહના છે. તો દર્શક મિત્રો, આપને મારે ખાસ કહેવાનું કે આપ આપના મિત્રો સાથે આ બાબતની ચર્ચા કરજો કે ભાઈ કુમારભાઈ ગાંધી, મારો ફોન નંબર પણ આપને લખાવી દો એપોઇન્ટમેન્ટ માટે, nine three seven four eight one six nine double seven, ત્રાણું સાત અડતાલીસ સોળ નવ સિત્તોતેર. મારો બીજો એક નંબર છે seven eight seven eight one seven eight seven eight three. તો દર્શક મિત્રો, આપને કોઈ સમસ્યા હોય તો ચોક્કસ આપ મારી સાથે ફોન દ્વારા સંપર્ક કરી અને સમય મેળવી અને પછી જ આવશો. તો દર્શક મિત્રો, આ સપ્તાહ દરમિયાન જે લોકો જન્મેલા છે તે તમામ લોકોનો જન્મદિન શુભેચ્છાઓ પાઠવું છું. તો દર્શક મિત્રો, ફરી મળશું આ જ સમયે આ જ ચેનલ પર. અત્યારે રજા આપશો. નમસ્કાર, જય હિન્દ.